સુરત શહેરમાં બેકિંગ છેતરપિંડીના કિસ્સાઓનું એપી સેન્ટર ફરી એક વખત સરથાણામાંથી ઝડપાયું કૌભાંડ સરથાણા પોલીસની કાર્યવાહી ઓનલાઈન વેપરના ના ઓઠા હેઠળ ઠગાઈનો કાળો કારોબાર કરનારી ટોળકીનો પર્દાભાશ ફેક વેબસાઇટ બનાવી ઘરવખરીની વસ્તુઓ સસ્તા દરે વેચવા મૂકી ગ્રાહકો પાસે પૈસા પડાવતા હતા વીસ કરોડથી વધુની છેતરપિંડી કરી ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદ્યા હતા થાણા મોટા વરાછા ત્રણ દુકાન ભાડે રાખી ચીટિંગનો કારોબાર ચલાવતો હતો બેન્ક અકાઉન્ટમાં પૈસા લીધા બાદ ખરીદનારને જે તે વસ્તુ નહીં મોકલી ફ્રોડ કરાતું હતું પવિત્ર પોઈન્ટના સાતમાં માળે અને મોટા વરાછામાં આવેલ શોપિંગ સેન્ટરમાં દરોડા પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટો અને ડોક્યુમેન્ટ કબજે કર્યા આઠ લેપટોપ બે કમ્પ્યુટર એકવીસ મોબાઈલ સો સિમ કાર્ડ એકસો સાડત્રીસ એટીએમ કાર્ડ નેવ્યાસી બેંક કીટ મળી આવી આ રેકેટમાં છ લોકોના નામ સામે આવ્યા પોલીસે હાલમાં ચાર ઈસમોની અટકાયત કરી તપાસ શરૂ કરી અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત